અયોધ્યામાં શ્રી રામ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભાભરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. સમગ્ર દેશ ભક્તિમય, રામ ભક્તિમય બની ગયો છે. દેશભરના મંદિરો, મહોલ્લાઓમાં ઉજવણી થઈ રહી છે અને બનાસકાંઠા જિલ્લાનું ભાભર રામ ભક્તિમય જોવા મળી રહ્યું છે. ભાભરમાં દરેકે ધંધા રોજગાર સંપૂર્ણ જડબે સલાક બંધ રાખીને શ્રી રામજીના પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, જેમાં સોસાયટીઓ, મહોલ્લાઓ અને મંદિરોમાં રામધૂન, હવન, મહાઆરતી સહિત બાળકો શ્રીરામ, સીતા માતા, લક્ષ્મણજી અને હનુમાનજીના પાત્ર ભજવીને આકર્ષણ જમાવ્યું હતું ને શ્રીરામના ધ્વજ સાથે રિક્ષા રેલી, નાના બાળકોથી ધ્વજ સાથે શ્રીરામના નારા લગાવીને પ્રભાત ફેરી, રામધૂન, હવન, મહાઆરતી અને શોભાયાત્રા, ભજન કીર્તન વગેરે કાર્યક્રમો ભક્તજનો દ્વારા યોજવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો, ધર્મપ્રેમી જનતા, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી અયોધ્યા રામ જન્મ રામ મંદિરની પ્રતિષ્ઠાનો ઉત્સવ આજે ઠેર ઠેર ઉજવાઈ રહ્યો છે. એમાં ભાભર નગરે ગલી ગલી, મોહલ્લે મોહલ્લે લોકોએ જમણવાર રાખ્યા છે, ઉત્સવો મનાવી રહ્યા છે. હરેક સોસાયટી, હરેક એરિયામાં, હરેક જ્ઞાતિ, તમામ સમાજોના સહકારથી આજ રામનો પ્રતિષ્ઠા દિવસ ઉજવાઈ રહ્યો છે. એક ઐતિહાસિક આજ પ્રતિષ્ઠા થઈ રહી છે. એમાં ભાભર નગરની અંદર શ્રી રામજી મંદિરથી લઈ અને દરેક જગ્યાએ આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અન્નપૂર્ણા ધામ દ્વારા દરેક નગરમાં ઘર દીઠ પ્રસાદનું આયોજન કર્યું છે દરેક સોસાયટી એરિયામાં.
જય સિયારામ. રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજ બાવીસ જાન્યુઆરીના દિવસે ભાભરનગરમાં ધામધૂમથી ઉજવણી થઈ ગઈ છે. આ રામજી મંદિરમાં ભવ્ય લાઈવ પ્રસારણ, રામધૂન, સુંદરકાંડ, ગઈકાલ રાત્રે પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો દ્વારા અહીં કને બધા જ રામધૂનના કાર્યક્રમો યોજાણા હતા. આજે આખા શહેરમાં આઠ હજાર પેકેટ કરી અને ઘરોઘર પ્રસાદના વિતરણનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને ખૂબ જ ધામધૂમથી પ્રજાજનો ઉત્સાહથી આ રામ જન્મ મહોત્સવ, રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યા છે. બપોરે અઢી વાગ્યાથી કરી અને છ વાગ્યા સુધી ભવ્ય શોભાયાત્રા પણ નીકળવાની છે અને
જય સિયારામ. આજના શુભ દિવસે પાંચસો વર્ષ બાદ પરી પરત ફરી રહેલા રાઘવેન્દ્ર સરકાર શ્રી રામચંદ્રજી ભગવાન આજે નિજ મંદિર પરત પધારી રહેલ છે. તેની ખુશીમાં આખું વિશ્વ ઝૂમી રહેલ છે. તો અમે ભાભરવાસીઓ પણ કેમ બાકાત રહીએ? આજે અમે ભાભર નગરમાં સહયોગીઓના સહયોગથી અને સ્વયંસેવકની સેવાથી છ હજાર બસો ત્રાણું પેકેટનું અમે ભાભર નગરમાં સવા નવ વાગે વિતરણ પૂરું કર્યું હતું. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય તેની પહેલાં ભાભર નગરની અંદર દરેક ઘરોમાં.